નાની ઉંમરે વાળ સફેદ થવા લાગવા એ એક સમસ્યા છે, જેનો સામનો આજે મોટી સંખ્યામાં પચીસથી ત્રીસ વર્ષના યુવાનો કરે છે. કેટલાક કિસ્સાઓમાં તેનું કારણ આનુવંશિક હોઈ શકે છે, પરંતુ અકાળે વાળ સફેદ થવાનું કારણ આપણી બગડતી જીવનશૈલી અને બિનઆરોગ્યપ્રદ ખોરાકની આદતો છે. તમે શિસ્તબદ્ધ જીવનશૈલી અને તંદુરસ્ત આહારની મદદથી આ સમસ્યાને દૂર કરી શકો છો. જો શરીરમાં વિટામિન બી આ મહત્વપૂર્ણ પોષક તત્વની કમી હોય તો તેની સીધી અસર આપણા વાળમાં જોવા મળે છે. જો તમારા વાળમાં વિટામિન બીનું ઓછું પ્રમાણ હોય તો વાળ સફેદ થવાની શક્યતા વધી જાય છે. એટલું જ નહીં, તે વાળ ખરવાનું કારણ પણ બને છે. વિટામિન બી આપણા શરીર માટે એક મહત્વપૂર્ણ પોષક તત્વ છે. જો તમારા વાળ નાની ઉંમરે સફેદ થવા લાગે છે તો તરત જ તમારા રોજિંદા આહારમાં વિટામિન બી સિક્સ અને વિટામિન ટ્વેલ્વ બીનો સમાવેશ કરવો જોઈએ. ખાસ કરીને જો તમે ડેરી ઉત્પાદનો ખાવાનો આગ્રહ રાખો છો તો આ પોષક તત્વોની જરૂરિયાત પૂરી કરી શકાય છે. દૂધ, દહીં, ચીઝ અને paneer vitamin B two, B twelve અને બી ફાઇવના સારા સ્ત્રોત છે. આ ઉપરાંત ખજૂર, બદામ, કાજુ, પિસ્તા વિટામિન બીના સારા સ્ત્રોત માનવામાં આવે છે.